Hello rajkot, લગ્નની સિઝન શરૂ થાય એટલે લગ્નની ખરીદી કરવાનું શરૂ થઈ જાય છે અને નવી નવી આઇટમો શોધવામાં તમારે અલગ અલગ જગ્યાએ જવું પડતું હોય છે અને એમાં ખૂબ થાકી જવાતું હોય છે. એટલે આજે હું તમારા માટે લાવી છું વન સ્ટોપ સોલ્યુશન. આજે હું આવી ગઈ છું રાધિકા સ્ટીલ એન્ડ ડિપાર્ટમેન્ટ સ્ટોરમાં,
જ્યાં માણેક સ્તંભથી લઈને મામટના વાસણોની વસ્તુઓ એક જ જગ્યાએ મળી રહેશે. જ્યાં તમને મળશે મીંઢોળ, બાજોઠ, સામૈયા, ખાટલી, શોપીસ, વોલ ક્લોક, ભગવાનની મૂર્તિઓ, તોરણ, ચુંદડી, ઉપેણીથી લઈને વાસણ સહિત કરિયાવરને લગતી તમામ વસ્તુઓ. અહીં તમને તોરણ અને પટી પડદામાં બસોથી પણ વધારે પેટર્ન મળી રહેશે અને ચુંદડી અને ઉપેણીમાં પણ નવી ડિઝાઇનનો તો ખજાનો મળશે. વાસણમાં પણ સ્ટીલથી લઈને તાંબા, પિત્તલ અને જર્મન સિલ્વરના વાસણોમાં અવનવી વેરાયટી મળી રહેશે અને હોમ એપ્લાયન્સીસની પણ બધી જ વસ્તુઓ અહીંથી જ મળી રહેશે અને ત્રાંબાની નાંદમાં સોથી પણ વધુ પેટર્ન અવેલેબલ છે. Radhika steel and department store એકમાત્ર એવો શોરૂમ છે જ્યાં દીકરીના કરિયાવરની તમામ અવનવી રેન્જ છે.
જો વસાવવું હોય ઘર કે હોય dikri no kariyavar, Radhika steel and department store આપી રહ્યું છે સંપૂર્ણ રેન્જ.
અહીંનો ટાઈમ છે સવારે આઠ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી. એડ્રેસ છે ઇન્દ્રપ્રસ્થ હોલની સામે, મવડી ચોકડીથી તદ્દન નજીક, rajkot.